વડોદરા શેરખી ગાયત્રી મંદિરે નવરાત્રિ નિમિત્તે વિશ્વમાં એકમાત્ર 1100 અખંડ દીપકનું યોજાયું અનુષ્ઠાન. વડોદરા જિલ્લાના શેરખી સ્થિત ગાયત્રી માતાના મંદિરે નવરાત્રિ પર્વ નિમિત્તે એક અદ્ભુત અને ભક્તિસભર અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, આ પવિત્ર સ્થળે નવરાત્રિના નવે દિવસ દરમિયાન કુલ 1100 અખંડ દીપકો પ્રજ્વલિત કરવામાં આવે છે. આટલી મોટી સંખ્યામાં દીવા પ્રગટાવવાનું આ અનુષ્ઠાન સમગ્ર વિશ્વમાં આ સ્થળે એકમાત્ર હોવાની વિશેષતા આપે છે, જે ધાર્મિક જગતમાં ચર્ચાનો વિષય બન્યું છે. મંદિર દ્વારા આ અનુષ્ઠાન છેલ્લા 8 વર્ષથી સતત કરવામાં આવી રહ્યું છે. પ્રથમ નોરતાના દિવસથી શરૂ કરી દશેરાના પવિત્ર દિવસ સુધી આ તમામ દીવાની જ્યોત અખંડ રીતે ચાલુ રહે છે. આ દીપ પ્રગટાવવા માટે અંદાજે 1500 કિલો જેટલા શુદ્ધ ગાયના ઘીનો ઉપયોગ કરવામાં આવે છે, જે આ ધાર્મિક કાર્યના ભવ્યતા અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ જ્યોતને સતત જલતી રાખવા માટે 24 કલાક કર્મચારી અને સ્વયંસેવકો નિરીક્ષણ કરતા રહે છે. આ અદ્વિતીય અખંડ દીપક અનુષ્ઠાનના દર્શન કરવા માટે વડોદરા શહેર ઉપરાંત ગુજરાતના અન્ય મહત્વના શહેરો જેવા કે અમદાવાદ, સુરત, રાજકોટ, જામનગર અને ભાવનગર સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ અને ભક્તજનો ખાસ પધારે છે. આ ગાયત્રી આશ્રમ દ્વારા ધર્મ અને અધ્યાત્મની જે પરંપરા જાળવી રાખવામાં આવી છે, તે સમગ્ર રાજ્યમાં ભક્ત સમુદાય માટે આસ્થાનું કેન્દ્ર બની રહી છે.